પારડીના અશ્વમેધ વિદ્યાલયમાં 2 દિવસીય ફન ફેરનો વલસાડ શિક્ષણ અધિકારીના હસ્તે પ્રારંભ. આ ફનફેર મેળા થકી બાળકો ભણવા સાથે બિઝનેસ કેવી રીતે કરી શકે તે માટે શીખ મેળવી. પારડી તાલુકાના સોંદલવાડા અશ્વમેઘ વિદ્યાલય ખાતે 2 દિવસીય ફન ફેરનો પ્રારંભ આજરોજ શનિવારના કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લાના શિક્ષણ અધિકારી રાજશ્રીબેન ટંડેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહાનુભાવો સ્વામી રામદાસજી અને હિતેન સર હાજર રહ્યા હતા. આ સાથે શાળાના managing director Harshad Patel, campus director Manoj Patel, trustee મિત્રો પણ હાજર રહ્યા હતા. સૌની ઉપસ્થિતિમાં રિબિન કાપી કાર્યક્રમને ખુલ્લો મૂકી બલૂન હવામાં છોડી શરૂઆત કરવામાં આવી હતી. જે બાદ વલસાડ ડીઓ રાજશ્રીબેન દ્વારા બાળકોમાં શિક્ષણ સાથે બીજી પણ ઘણી કળા જે જીવનમાં ખૂબ ઉપયોગી છે એની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ ફન ફેરમાં કુલ 70 જેટલા અલગ અલગ સ્ટોલ, જેમાં ફૂડ સ્ટોલ, ગેમ સ્ટોલ અને ક્રાફ્ટ સ્ટોલ પણ જોવા મળ્યા હતા. જેમાં કૃષિ બાબતે, સાયબર ક્રાઇમથી બચવા માટેની માહિતી માટે મેજિક શો, હોરર શો અને એની સાથે બીજા ઘણા શો પણ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી બાળકો ભણવાની સાથે બિઝનેસ કેવી રીતે કરી શકે તે માટે શીખ મેળવી હતી.
મતલબ મૂકી છે ગ્રાઉન્ડ નાના નાના. બહુ બહુ કેરી પાડી.
It is a purpose of help from other people, help from actual needy people.
એક સારા ટીચર તરીકે પોતાનો વ્યક્તિત્વ વિકાસ કરી અને સીઆરસી કોઓર્ડિનેટર તરીકે પણ તેમને પોતાનું યોગદાન આપ્યું છે.
સારું એવું આયોજન થયું છે અને ખરેખર શાળાની અંદર આવા બધા આયોજનો થવા જોઈએ. સારી થીમ પણ લીધી છે. કેટલીક જેટલી અમુક થીમો જોઈ કે જેમાં શિષ્યવૃત્તિઓ છે કે ખેતીની છે કે અભયમ થીમ, બાળકોની સુરક્ષાને લઈને, આઈટીને લઈને છે, તો આ કારકિર્દી માર્ગદર્શન, ઇવન ગેમ્સ જે બહાર રાખી છે, જે આમ લાઈક અમારું જનરેશન રમતું હતું એવું કહી શકું. તો આ બધી વસ્તુઓથી બાળકોને શિક્ષણની સાથે સાથે એક ખરેખર ફનની સાથે શિક્ષણ પણ ઘણું બધું. અને વધારે એ ગમ્યું કે દરેક સ્ટોલ પર વિદ્યાર્થીઓ જ છે અને તમામ સંચાલન, વસ્તુઓ બનાવવાથી માંડીને એના વેચાણ, ક્યુઆર કોડ પણ જોયા. સો આ એક લર્નિંગનો પણ એક પાર્ટ થયો. તો સારું એવું આયોજન થયું છે, તો સંસ્થાને શુભેચ્છા અને આવી પ્રવૃત્તિઓ થકી વિકાસ સારો, વિસ્તાર સારો એવી શુભેચ્છા.
આજે શાળાની અંદર બીજો ફનફેર યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર શાળાનો ઉત્સાહ વધારવા માટે વલસાડ જિલ્લાના ડીઈઓ માનનીય ડૉક્ટર રાજેશ્રીબેન ટંડેલ હાજર રહ્યા હતા. તો ટ્રસ્ટીગણ અને કર્મઠ એવા શિક્ષકો, આમંત્રિત મહેમાનો અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ અનેરો રહ્યો છે. આજના દિવસે જોતા એવું લાગે છે કે ખરેખર શિક્ષણની અંદર બાળકોનો સર્વાંગી વિકાસ કરવા માટે, બાળકોને આગળ વધારવા માટેના આવા પ્રયોગો જો થતા રહે તો ખરેખર બાળકોનો વિકાસ નિશ્ચિત છે એવું અમને લાગી રહ્યું છે. કુલ આવા 70 નાના મોટા સ્ટોલ છે, જેમાં ફૂડ ઝોન, ગેમ ઝોન છે. ઉપરાંત 7 એવા શો છે જેમાં ભારત દર્શન અને ભારત વિશે ખૂબ સારી જાણકારી છે, અભયમ અને પોસ્કોની પણ ઇન્ફોર્મેશન, ખેતીવાડી ખાતાની ઇન્ફોર્મેશન, સ્કોલરશીપ માટેની ઇન્ફોર્મેશન, આ પ્રકારની ખૂબ નવા વિચારો સાથે આ વખતે શાળાએ પોતાનું પ્રયાણ કરેલું છે. 16 અને 17 એમ 2 દિવસીય આ કાર્યક્રમ છે. સવારે 11 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે. તો નમ્ર નિવેદન છે કે આવો લાભો લેવા માટે પારડી તથા સોનગઢ વિસ્તારના આસપાસના સમગ્ર પારડી તાલુકાના ગ્રામજનોને હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.